અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં વીરબાઈ માતાજીની 219મી જન્મ જયંતીની ઉજવણી ધામધૂમથી ઉજવવામાં આવી. આ કાર્યક્રમમાં ચાલી રહેલ ટિફિન સેવા વીરબાઈ માતાજી સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 8 વર્ષથી ચાલી રહેલ છે. આ કાર્યક્રમમાં ભગવાન શ્રી રામને તેમજ શ્રી જલારામ બાપા અને શ્રી વીરબાઈ માતાજીને ભવ્ય અન્નકોટનું આયોજન તેમજ આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં બગસરાના મહાજનના સભ્યોએ પણ હાજરી આપેલ અને સાવરકુંડલા મહાજનના સભ્યો દ્વારા બગસરા મહાજનના સભ્યોના સન્માન કરવામાં આવેલ. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં વીરબાઈ માતાજીની 219મી જન્મ જયંતીની ઉજવણી ધામધૂમથી ઉજવવામાં આવી. આ કાર્યક્રમમાં ચાલી રહેલ ટિફિન સેવા વીરબાઈ માતાજી સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 8 વર્ષથી ચાલી રહેલ છે. આ કાર્યક્રમમાં ભગવાન શ્રી રામને તેમજ શ્રી જલારામ બાપા અને શ્રી વીરબાઈ માતાજીને ભવ્ય અન્નકોટનું આયોજન તેમજ આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં બગસરાના મહાજનના સભ્યોએ પણ હાજરી આપેલ અને સાવરકુંડલા મહાજનના સભ્યો દ્વારા બગસરા મહાજનના સભ્યોના સન્માન કરવામાં આવેલ.
સાવરકુંડલામાં વીરબાઈમાં 219મી જન્મ જયંતિ નિમિત્તે વીરબાઈમાં ટિફિન સેવાના આયોજક નીચે સારામાં સારું આયોજન આખો દિવસનું કરવામાં આવ્યું છે. સત્સંગ, રોટલાનો અન્નકોટ અને સાંજે જ્ઞાતિ ભોજન, આવું આયોજન સવારથી કાર્યક્રમ સાવરકુંડલામાં પહેલીવાર અને આમ ગણો તો સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં પહેલીવાર વીરબાઈમાં જયંતિ ઉજવવામાં આવે છે. અને વીરબાઈમાં ટિફિન સેવા ટ્રસ્ટ જે ચાલી રહ્યું છે એ દરેક સમાજ માટેનું મેડિકલ કેમ્પ દર 15 દિવસે કરે છે. 130 ટિફિન ડેઇલી સાંજે ઘરે જઈને જરૂરિયાતમંદોને પહોંચાડે છે. દરેક જ્ઞાતિ, કોઈ પણ જ્ઞાતિના હોય, નાના માણસો, એને જરૂરિયાતમંદોને પહોંચાડે છે અને સારામાં સારું આયોજન લગભગ 6 એક વર્ષથી ચાલે છે.